હાય મિત્રો, જય મહારાજ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે કોલેજ રોડ ઉપર. અહીંયા આગળ મારા પાછળ છે, તમે જોતા હશો, રામકુંજ સોસાયટી. અહીંયા આગળ સ્વામી કેરી ભંડાર છે, જ્યાં આગળ મુકેશભાઈ પટેલ કરીને ઘણા વર્ષોથી કેરી વેચે. ચલો, મારી સાથે જ આપણે કેરી તમને બતાવી દઈએ અને કઈ રીતનું છે, કઈ રીતનું એ બધું તમને બતાવી દઈએ. ચાલો, મારી સાથે આજે આપણે મોજ કરી લઈએ. તો મિત્રો, આ રીતનું છે અહીંયા આગળ સ્વામી કેરી ભંડાર, રામકુંજ સોસાયટી, કોલેજ રોડ તમે જોતા હશો. અને આ તમે આગળ જઈએ આપણે, કઈ રીતનું છે, કઈ રીતનું એ તમને બતાવી દઈએ. તો ચલો મિત્રો, આપણે અંદર જઈએ, કઈ રીતનું છે કઈ રીતનું નહીં જોઈએ. તો આ રીતનું છે અહીંયાનું અંદરનું એમ્બિયન્સ તમને પહેલાં બતાવી દઈએ. તો આ રીતનું અહીંયા આગળ કેરીઓના અલગ અલગ પ્રકાર છે. તો આપણે વધુ જાણકારી માટે જે મુકેશ કાકા જે છે એ આપણે જાણી લઈએ. તો મુકેશ કાકા, જય મહારાજ.
જય મહારાજ.
તો મુકેશ કાકા, હું મારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયો છું.
બરાબર.
તો તમે આજે કેરી વેચવાનો ટાઈમિંગ ક્યારે સ્ટાર્ટ થાય છે, ક્યારે એન્ડ થાય છે, પ્લસ તમારો આ જે શોપ જે છે એનો ખુલવાનો ટાઈમિંગ અને ક્યારે તમે રજા રાખો છો, તો કેરી વિશે થોડી જાણકારી મારા સબસ્ક્રાઈબરો તમે આપી દો.
જો, પહેલું તો આપણે કેરીની શરૂઆત આપણે છેલ્લા પાંચ વર્ષથી પહેલી ફેબ્રુઆરીએ ત્યાં આ તો વખાર છે, પણ આગળ આપણું એક શોરૂમ છે, દુકાન છે હિલ પાર્ક સોસાયટીની આગળના પ્લોટમાં.
બરાબર. હમ હમ હમ.
પહેલી ફેબ્રુઆરીએ ચાલુ થતી હોય છે લગભગ છેલ્લા પાંચ વર્ષથી, અને પહેલી માર્ચે વખાર ચાલુ કરતા.
બરાબર. બરાબર.
એટલે આ બંને યુનિટ ચાલુ રહે આખી સિઝન. લગભગ જુલાઈ પૂરો થાય ત્યારે ત્યાં સુધી આપણા તો કેરી મળી જાય.
બરાબર.
શરૂઆત ફેબ્રુઆરીમાં કેસર, રત્નાગીરી કેસર અને રત્નાગીરી હાપુસ, દેવગઢ હાપુસ, રત્નાગીરી પાયરી, આ બધી સ્ટાર્ટ થઈ જતી હોય છે.
હમ. બરાબર. બરાબર.
એ બધી મોંઘી હોય પણ આપણા ત્યાં અવેલેબલ હોય.
બરાબર. બરાબર.
અને આપણા ત્યાં બધા ગ્રાહક પણ પાંચ વર્ષથી જાણી ગયા કે ભાઈ અહીં ફેબ્રુઆરીમાં કેરી મળી, ફેબ્રુઆરીથી ગ્રાહકોની ઇન્ક્વાયરી, ગ્રાહક લેવા આવે, એ બધું ચાલુ થઈ ગયું અને માલ સારો આવતો હોય છે.
અચ્છા, એટલે ફેબ્રુઆરીથી ચાલુ થાય તો કયા મહિના સુધી?
અને ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ અડધા ઉપર સાડા પાંચ મહિના તો ફરજિયાત વેચું છું છેલ્લા પાંચ વર્ષથી.
અચ્છા, એટલે સાડા પાંચ મહિના જેવું તમે કેરી વેચો છો. અચ્છા, અને આ જે તમારો જે વખાર જે છે એનો ખુલવાનો ટાઈમિંગ અને ક્લોઝ થવાનો ટાઈમિંગ કેટલા વાગ્યાનો હોય છે?
હમ વખાર સાતથી આઠ વાગ્યામાં સવારે ખુલી જાય અને ક્લોઝ થવાનો ટાઈમ આઠથી નવ, સાડા નવ.
હમ. અચ્છા.
પછી ફૂલ સિઝન આવે ત્યારે દસ અગિયાર વાગ્યા સુધી વખાર ચાલુ રહે.
બરાબર. હવે આપણે વાત કરીએ કેરીની, તો કાકા તમારે ત્યાં કેટલી જાતની કેરીઓ હોય છે?
હમ
આખા સિઝનની વાત કરું તો.
એબાઉટ એબા સિઝનમાં લગભગ વીસેક જાતની કેરીઓ મારા ત્યાંથી અવેલેબલ હોય.
અચ્છા, અને બધી એક્સપોર્ટ ક્વોલિટીની રહેવાની?
વીસેક જાતની, બધી સારામાં સારી ક્વોલિટીની, બધી સારામાં સારી ક્વોલિટી.
અચ્છા, તો અત્યારે હાલ તમ
અને મહદઅંશે મારી ત્યાં પચાસથી સાહીઠ ટકા એક્સપોર્ટનો માલ આવતો હોય છે.
બરાબર.
એ પણ હું ખરીદતો હતો, એ પણ ગ્રાહક એક્સેપ્ટ કરતા હોય છે. મોંઘી પડે પણ એ પણ ગ્રાહક લેતા હોય છે.
હમ. અચ્છા, એટલે તમારી જે કેરીઓ છે એ ખેડા જિલ્લા નડિયાદની અંદર તો ધૂમ મચાવે જ છે, પણ ફોરેનમાં પણ ધૂમ મચાવે છે, રાઈટ?
બરાબર. હા, બહાર પણ બહાર પણ જાય છે. એક્સપોર્ટવાળાને પણ હું સપ્લાય કરતો હોઉં છું અને મેં એકાદ વાર એક્સપોર્ટ કરી છે અને આ વર્ષે કદાચ વધારે એક્સપોર્ટ થશે.
અચ્છા. હા. Okay okay, thank you. તો મુકેશ કાકા, મારા સબસ્ક્રાઈબરો તમારી ત્યાં કઈ કઈ કેરીઓ છે એના વિશે થોડી જાણકારી આપી દો.
આપું ચાલો.
જી. તો મિત્રો આ રીતનું છે અહીંયા આગળ.
હા, પહેલી તો હા પહેલી તો આ રત્નાગીરી કેસર છે.
બોલો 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 કાકા. અચ્છા.
સૌથી પહેલી કેસરમાં સૌથી પહેલી આ ચાલુ થઈ જાય ફેબ્રુઆરી મહિનામાં.
હા.
બહુ બહુ તો લેટ હોય તો અડધા ફેબ્રુઆરી પછી આ કેરી અવેલેબલ થઈ જાય. આ મહારાષ્ટ્રથી આવે રત્નાગીરી કેસર,
અચ્છા. હા. અચ્છા, મહારાષ્ટ્રની કેરી છે એમ આ?
મહારાષ્ટ્રની.
અચ્છા.
આપણી ગુજરાતની કેસર એ અલગ છે, આ મહારાષ્ટ્રની કેસર અલગ. બંનેના ટેસ્ટમાં અને ક્વોલિટીમાં અને ભાવમાં ઘણો ફરક.
અચ્છા, હવે આનો જે પ્રાઇસ જે છે આ કેરીની પ્રાઇસ અત્યારે હાલ કેટલી છે?
અત્યારે હાલ આની પ્રાઇસ એક ડઝનનું બોક્સ પંદરસોથી અઢારસો રૂપિયા, એક ડઝનની અંદર વજન ચાર કિલો ફૂલ સાઈઝ.
હા, અચ્છા. અને આના અંદર કાકા જેમ જેમ સિઝન વધશે એમ એમ આનો ભાવ ઘટવાની શક્યતા ખરી?
હમ રત્ના રત્નાગીરી કેસરમાં નહીવત ઘટતું હોય છે, પણ આપણી ગુજરાતી કેસરમાં માલ વધે એમ ઘટતું હોય છે.
ઓકે
આની અંદર તો લગભગ લગભગ ભાવ બહુ ઓછો ઘટતો હોય છે.
ઓકે. હવે બીજી કઈ કેરી છે એ બતાવી દો.
બીજી જોઈ લો, આ રત્નાગીરી હાફૂસ છે.
હા, અચ્છા. તો મિત્રો આ છે રત્નાગીરી હાફૂસ કેરી, તમને બતાવી દેવાની છે અહીંયા આગળ.
રત્નાગીરી હાફૂસ
તો આ તમે જુઓ.
અત્યારે પાંચસોથી બારસો રૂપિયા સુધીનો ડઝનની આની રેન્જ હોય છે, અલગ અલગ નાની મોટી સાઈઝ પ્રમાણે, બરાબર.
હમ
એના પછી આવે છે આ બાજુ આ દેવગઢ હાફૂસ,
હા, એ આ આખી બધી આ મિત્રો તો આ તમે જોતા હશો તો આ છે દેવગઢ હાફૂસ કેરી. પહેલા તમને બતાવી દઈએ કેવી છે કેવી નહીં, પછી આગળ આપણે વાત કરીએ.
ખાવામાં બહુ Best quality.
અચ્છા, બરાબર છે. અચ્છા, તો આ જે છે કેરી, આની ખાસિયત શું છે?
આની ખાસિયત કે આની મીઠાશ રત્નાગીરી હાફૂસ કરતાં એ બહુ જ વધારે અને કલર બી બહુ વધારે હોય કેસરી. આ લગભગ બે ચાર કેરી તમે સમારો ઘરે તો તમારી હાથ ઉપર એની સુગંધી અને એનો કલર એ રહી જતો હોય છે હાથ ધોયા પછી પણ.
હમ હમ અચ્છા,
આ એની ખાસિયત.
બરાબર. અચ્છા, અને આ કેરીની પ્રાઇસ કે શું છે?
આ આની પ્રાઇસ રત્નાગીરી હાફૂસ કરતાં થોડી ઊંચી હોય છે અને એબાઉટ અત્યારે ચાલી રહી છે પંદરસો રૂપિયાથી માંડીને પચીસો અઠ્યાવીસો રૂપિયા સુધી બે ડઝન.
હા હા, ઓકે. અચ્છા, હવે બીજી કઈ કેરી છે આગળ?
બીજી જોઈ લો, એમાં મોટી સાઈઝ દેવગઢ હાફૂસ,
જી. અચ્છા, આ દેવગઢ હાફૂસ મોટી સાઈઝ છે.
પેલા કરતાં મોટી સાઈઝ
અચ્છા, કેરી સેમ જ છે.
સેમ પણ સાઈઝ મોટી. આ જે બેસ્ટ મોટા મોટી સાઈઝ કહેવાય એ આ, બરાબર.
અચ્છા અચ્છા. હમ હમ હમ. તો મિત્રો અહીંયા આગળ તમે જોતા હશો મસ્ત મજાની અત્યારે ગરમી ચાલુ થઈ ગઈ છે અને કેરીની સિઝન ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. તો આજે આપણા વિડીયોના અંદર મસ્ત મજાની બધી કેરીઓ બતાવવાના છીએ અને જે ખેડા જિલ્લાની અંદર પ્રખ્યાત જગ્યા છે સ્વામી કેરી ભંડાર, તો આજે આપણે અહીંયા આગળ આવી ગયા છે, તો વિડીયોના અંદર બનાવી રહેજો. અચ્છા કાકા, તો હવે બીજી આગળ કઈ કેરીઓ બતાવવાના છો?
આગળ જો આ જ રેન્જ છે, પણ આગળ આપણે તલાલાની કેસર જે સૌથી પહેલી ગોંડલ હરાજીમાં દસ એટલે કે સો કિલો માલ આવ્યો એ આપણે ખરીદેલો અને આ પાક્યો છે સૌથી પહેલો તલાલા કેસર.
હા, અચ્છા, હા, અચ્છા, ગોંડલ. અચ્છા, ઓકે.
તલાલા કેસર કે એ
તો મિત્રો આ છે તલાલા કેસર કેરી, ગીરની કેસર કેરી કહેવાય આને.
ગીરની કેસર.
તો જોઈ લો મસ્ત મજાની એ આગળ કેસર કેરી પણ આપણે તમને બતાવી દઈએ છીએ. જી, તો કાકા આ જે કેસર કેરી જે છે એની પ્રાઇસ શું છે?
આની પ્રાઇસ સત્તરસોથી બે હજાર રૂપિયા પાંચ કિલો.
પાંચ કિલો. ઓકે.
તો મુકેશ કાકા, તમારી કેરીઓ જે છે એ ખાલી નડિયાદ પૂરતી સીમિત છે કે કઈ રીતનું છે, કઈ રીતનું નહીં? પ્લસ તમે કેરીની સાર સંભાળ કઈ રીતે રાખો છો એ પણ મારા સબસ્ક્રાઈબરો થોડું જણાવી દો.
બરાબર. હવે અમે કેરીઓ જે તે જગ્યાએથી અમે કાચી જ કેરીઓ મંગાવીએ છીએ અને અહીં અમે અમારી રીતે પકવીને કે કાર્બાઇડ કેમિકલ વગર એને પકવીને પછી અમે કસ્ટમર સુધી પ્રોવાઈડ કરીએ છીએ એને.
હા, બરાબર. હા, અચ્છા,
એમાં શું છે, એના લીધે ટેસ્ટમાં ઘણો બધો ફરક આવે છે. અને બીજું શું છે કે કાર્બાઇડ કેમિકલવાળી કેરીથી કે શરીરને પણ, હેલ્થને પણ ઘણું બધું નુકસાન થતું હોય છે, એટલે એમાં અમે બિલીવ નથી કરતા અને અમારા કસ્ટમર એના લીધે આવે છે કે અહીં આગળ વસ્તુ ચોક્કસ મળશે.
બરાબર બરાબર.
અને બીજું, અમારી કેરી અહીંથી અમે ઘણી બધી જગ્યાએ, એટલે કે ગાંધીનગર, માણસા, હિંમતનગર, પછી આ બાજુ જોવા જઈએ તો અમદાવાદ પણ છે અને રાજસ્થાનમાં ભીલવાડા, જયપુર, જોધપુર, આ બધી જગ્યાએ જાય છે.
હમ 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 હા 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 બરાબર
અને આ બાજુ આપણે નજીકમાં તો કપડવંજ છે, ધર્મજ, ભાદરણ, સોજિત્રા, વિદ્યાનગર, આણંદ, છેક બરોડા સુધી અહીં બધા લેવા આવતા હતા.
બરાબર. હમ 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 હમ
અમે મોકલી પણ આપતા હોઈએ છીએ.
અચ્છા, બરાબર છે.
હમ એટલે એ રીતના બધા કસ્ટમરો અમારે આવતા.
અચ્છા, તો આજે તમે કેરી જે એ પકવો છો એ કઈ રીતે પકવો છો એ પણ મારા સબસ્ક્રાઈબરો જોડે જોડે બતાવી જ દો.
બરાબર.
તો કઈ રીતનું છે એ પણ બતાવી દો.
હવે અમે અહીંયા ગાડી ચેમ્બર બનાવ્યું છે, ગેસ ચેમ્બર.
બરાબર. હા હા
એની અંદર કુલિંગ ને હીટિંગથી કેરી સમયાંતરે, એટલે કે વહેલી તકે પાકી જાય અને બગડે પણ નહીં એની અંદર.
હા, બરાબર.
એ રીતે એ ચેમ્બર અહીંયા જ અમે બનાવ્યું.
અચ્છા, તો એ કઈ રીતનું છે એ પણ થોડું બતાવતા રહેજો.
એબાઉટ અમે છ સાત લાખ રૂપિયાના ખર્ચે ચેમ્બર બનાવ્યું છે.
હા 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 અચ્છા, બરાબર છે.
આવો તમને બતાવો.
તો મિત્રો, અહીંયા આગળ જે કેરી જે પાકે છે એનું પણ આપણે થોડું બતાવી દેવાના છે કઈ રીતનું છે કઈ રીતનું નહીં. ઓકે, તો ચલો મિત્રો, પહેલાં આપણે અચ્છા, તો આ ગેસ ચેમ્બર છે મિત્રો અહીંયા આગળ.
આ ગેસ ચેમ્બર છે.
તો કાકા, આજે ગેસ ચેમ્બર જે છે એના અંદર કઈ રીતનું કામકાજ થાય છે મારા સબસ્ક્રાઈબરોને બધી ખબર ના હોય કે જે પણ કેરી લેવા આવતું હોય એમના આ વસ્તુ ખબર ના હોય કે આ વસ્તુ શું છે, તો એનું સંક્ષિપ્તના અંદર થોડું જણાવી દો.
આની અંદર માઇનસ ડિગ્રીથી કુલિંગ આપવામાં આવે અને એના પહેલા કેરી આવે એટલે અહીંયા એને થોડું હીટિંગ, એટલે કે આ આગળની રૂમમાં બંધ રૂમ રહેવા દઈએ એટલે ચોવીસ કલાકમાં ગરમ થાય બોક્સ, એટલે એને અમે અહીં મૂકીએ.
બરાબર. હમ હમ
બીજા દિવસે તેને બરાબરનું કુલિંગ આપે એટલે ચોથા દિવસે એને કલર આવી જાય અને કાચી પાકી મૂકી શકાય શોરૂમમાં.
ઓકે, બરાબર. એટલે તમે આગળ કોઈ જાતનું કેમિકલ વાપરતા નથી.
ના, નો કાર્બાઇડ, નો કેમિકલ.
ઓકે, તો મિત્રો આ આપણે તમને ચેમ્બર પર આખી બતાવી દઈએ ચારે બાજુથી. તો અહીંયા આગળ તમે જોઈ શકતા હશો આ આખું કેબિન છે અહીંયા આગળ તમે જુઓ તો અહીંયા આગળ કોઈ પણ જગ્યાએ તમને પાઇપ્સ કે એવું કંઈ દેખાશે નહીં. જે આપણે જે તે અંકલે આપણે કેમિકલની જે વાત કરી એવું અહીંયા આગળ કઈ જ વસ્તુ તમને જોવા નહીં મળે. અને કુલિંગ માટે આ કુલિંગ છે એમનું, અહીંયા આગળ માઇનસ સાતથી આઠ ડિગ્રી જેવું ટેમ્પરેચર રહેતું હોય છે, જે પ્રમાણે આપણને કાકાએ કીધું એ રીતે. ઓકે જી, તો અહીંયા આગળ કઈ રીતનું છે કાકા? અહીંયા આગળ તમે કેરી બધી અહીંયા આગળ મિત્રો અહીંયા આગળ કાકાએ જે રીતે કીધું કે ગરમ કેરી અહીંયા આગળ મૂકવામાં આવે છે. અને અહીંયા આગળ I think કદાચ કશાકનું મશીન પણ પડ્યું છે, આપણે કાકાને પૂછીએ. તો કાકા, આ જે મશીન છે એ કઈ રીતનું છે, શું છે?
આ મશીન છે કેરીના રસ કાઢવા માટેનું મશીન છે કે વધારે ક્વોન્ટિટીમાં કેરીનો રસ પલ્પ કાઢવો હોય તો આ કલાકે બે હજાર કિલો કેરીનો રસ કલાકે કાઢી શકે.
બરાબર, હા,
એમાં આખી કેરી જ નાખી દેવાની, ગોટલા છોડી એક બાજુ, પલ્પ એક બાજુ આવી જાય.
અચ્છા અચ્છા, આખી કેરી મૂકો એટલે આખું અલગ કેરીનો રસ નીકળી જાય.
હા, પલ્પ નીકળી જાય. કોઈ મોટો ઓર્ડર હોય કેરીના રસનો તો આ કામ પણ આપણે કરીએ છીએ.
બરાબર કરો છો. તો આપણે એવું કહેવાય કે તમે ઓર્ડર પણ લો છો કેરીના રસનો, એટલે કોઈનો શુભ પ્રસંગ હોય તો એમને કેરીનો ઓર્ડર આપવો હોય રસનો.
કેરીના રસના ઓર્ડર લેતા તો હા, સારામાં સારો રસ અમે પ્રોવાઈડ કરીએ બારે મહિના ગમે તારે એની ટાઈમ.
અચ્છા, તો એના માટે અચ્છા, શું વાત છે.
હા, હમ
અને એની વસ્તુ આપણે કહીએ તો કેટલા લોકોનો કેરીનો રસનો ઓર્ડર તમે મિનિમમ લો છો?
એની ગમે એટલા લોકો અમે લઈ શકીએ છીએ.
અચ્છા, એટલે કિલોના?
અમે સ્ટોર કરીએ છીએ કેરીનો રસ કોલ્ડ સ્ટોરેજ, મોટા કોલ્ડ સ્ટોરેજમાં અમે પલ્પ એનો સ્ટોર કરી રાખતા હોઈએ છીએ.
હા, હમ હમ સ્ટોર કરો છો, બરાબર છે. તો એના અંદર એવું છે કે દસ કિલો કે વીસ કિલો એવું લેવા આવો તો જ મળે કે એને કંઈ ક્વોન્ટિટી એવું કે તમારું?
એટલે ગમે ત્યારે ના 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 કિલો દસ કિલોથી માંડીને હજાર કિલો, પાંચ હજાર કિલો માગે તોય અવેલેબલ.
Okay, thank you. તો મિત્રો અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર આવી ગયા છે, તો આપણે જોઈએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં.
જો આ તલાલ તલાલા કેસર છે, સોળસો રૂપિયાની પાંચ કિલો.
બધા સ્વભાવ છે, બહુ ભાવ કહેવાય ને,
આ પહેલો ફાલ જે આવ્યો ને એ આપણા તો આવ્યો છે, બરાબર.
બહુ ભાવ છે સોળસો રૂપિયા.
જો આવો તો આ બાજુ આગળ જુઓ, આ હાફૂસ છે
બરાબર.
હમ
બાવીસો રૂપિયાની બે ડઝન, દેવગઢ હાફૂસ, બરોબર.
બરાબર, હા, બરાબર.
પછી આ જુઓ, આ એનો એમાં મોટી સાઈઝ આવશે બાવીસોની બે ડઝન.
આ કેટલા આ કેટલા આ કેટલા બાવીસો.
પછી આ એમાં મોટી સાઈઝ જોઈએ પંદરસો રૂપિયાની ડઝન, ફૂલ સાઈઝ, બરોબર.
બરાબર.
પછી આ કેસર છે, જો જમ્બો કેસર, એક ડઝનમાં ચાર કિલો વજન, અઢારસો રૂપિયાની ડઝન,
હમ એક કિલોમાં કેટલી આવે?
ચાર કિલો વજન એક ડઝનમાં.
એટલે એમાં ચાર.
જો આ રહી પાકી, એ પાકી આ રહી, બરાબર.
બરાબર. હમ હમ
પેલી દેવગઢ હાફૂસ છે,
આનું બી આનું બી આ ભાવ પંદરસો.
ના આ અઢારસો રૂપિયાની ડઝન, ચાર કિલો વજન, કાચી પાકી સેમ રેટ કેસર.
અઢાર. કાચી કાચીનું
અને પેલી દેવગઢ સાઈઝ, પેલા ને પેલા નહીં, બંનેની વચ્ચેની સાઈઝ આ, બરોબર.
હમ
આ પચીસો રૂપિયાની બે ડઝન,
પચીસો રૂપિયા.
પંદરસોની અગિયારસોની વચ્ચેની સાઈઝ આ, બરાબર. અને આ રત્નાગીરી હાફૂસ પચીસો રૂપિયાની ચાર ડઝન,
ઓ
રત્નાગીરી.
હમ.
બોલો, કઈ લેશો?
આપણે દેવગઢ જ
દેવગઢમાં ફૂલ સાઈઝ,
મીડિયમ આપો ને.
મીડિયમ? ભાઈ, આમાંથી આપી દે ડઝન. જો આ નીચે બી મીડિયમ છે આ. હા, કઈ કહો છો?
તમે
બારસો રૂપિયા, બારસો રૂપિયા ડઝન. કોનાથી ઉપર નહીં આલું, પંદરસો માં આવશે. ઓકે.
પછી
Okay, thank you.
હા,
તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમરે જેમને કાકાએ કેરી લીધેલી છે, તો હવે આપણે એમના વિશે પણ થોડું જાણીએ. અચ્છા, તો કાકા, અહીંયા આગળ તમે કેટલા વર્ષથી કેરી લેવા માટે આવો છો?
લગભગ સાત આઠ વર્ષથી આવું, આઠ વર્ષ થયા.
સાત આઠ વર્ષથી. તો અહીંયા આગળ કાકા તમને અહીંયાની કઈ કેરી વધારે ભાવે છે?
ને આમાં કેસર પણ ઘણી સારી આવે છે ને દેવગઢ.
બરાબર.
અત્યારે સ્ટાર્ટિંગમાં દેવગઢ બહુ ટેસ્ટ સારો.
અચ્છા, હવે જે તમારી વિડીયો જે મારા યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છે, જે પણ મારા સબસ્ક્રાઈબર છે, તો તમે એ લોકોના અહીંયાની જગ્યા માટે શું કહેવા માગશો?
હમ. નહીં, અમને કેરીનું ક્વોલિટી સારી મળે છે.
બરાબર.
ક્વોલિટી સારી, ભાવ પણ રિઝનેબલ ભાવ છે.
અચ્છા, હવે આપણે વાત કરીએ આપણી એકદમ દેશી નડિયાદી ભાષાની અંદર કે તમે જે આ કેટલાની કેરી લીધી તમે હાલ?
એ ટેસ્ટમાં મજા. હમ. મેં બારસો રૂપિયાની.
બારસો રૂપિયાની. તો આપણે નડિયાદી ભાષામાં કહીએ કે બારસો રૂપિયાની તમે જે કેરી જે લો છો તે પૂરેપૂરા પૈસા વસૂલ થાય છે કે નહીં?
નહીં, વસૂલ થાય.
Okay, thank you. મિત્રો, તો અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર આવી ગયા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણીએ.
કયો લેટેસ્ટ માલ છે? નાનું પણ કઈ યાર, કયું સરખો છે, એક સરખો માલ છે, કોઈ નાનો નહીં.
આ નાનું છે, પેલું.
બરોબર.
જી, તો આ રીતના અહીંયા આગળ એમના કસ્ટમર બીજા આવી ગયા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણીશું.
બોલો મુકેશભાઈ, બસ બસ બસ.
તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર કેરી લેવા માટે આવ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ ભરતભાઈ શાહ.
અચ્છા, તમે સાહેબ અહીંયા આગળ કેટલા ટાઈમથી કેરી લેવા માટે આવો છો?
અમે તો અહીંયા કોરોનાથી ચાલુ થયા છીએ, તે હજુ સુધી નોનસ્ટોપ આખું આખું સિઝન મુકેશભાઈની કેરી ખાઈએ છીએ.
બરાબર. હા હા. અચ્છા, અને આજે કેરી છે, તમે આજે કઈ કેરી લીધી છે અહીંયાથી?
એમની પાસે હાઈએસ્ટ રત્નાગીરી આવે છે અને કેસર આવે છે.
બરાબર. અચ્છા, તો સાહેબ તમે અત્યારે કઈ તમે કઈ કેરી લીધી?
બેવ કેરીઓ, રત્નાગીરી કાપીને ખાવાની ને કેસર રસ કાઢીને ખાવાની.
અચ્છા, તો આ જે કેરી જે છે એનો ટેસ્ટ સાહેબ કેવો લાગે છે?
ઓરિજિનલ કેરી જેવો.
અચ્છા, ઓરિજિનલ કેરી. હવે આપણે વાત કરીએ તો તમે તમારા કોઈ મિત્ર વર્તુળના અંદર કહેશો કે અહીંયા આગળ કેરી લેવા માટે આવે?
અમારું આખું ગ્રુપ અહીંયા જ આવે છે, આખું ગ્રુપ અહીંયા આવે છે.
અચ્છા. હમ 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 અને જે યુટ્યુબ ઉપર તમારી જે વિડીયો જે જોઈ રહ્યા છે હાલ, એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માગશો?
હા, અહીં મુકેશભાઈ પાસે આવે અને જે કેરી આપે એ લઈ જાય, એમને કશું જોવાનું રહેશે નહીં.
અચ્છા, ઓકે. અને ટેસ્ટમાં બેસ્ટ છે, રાઈટ?
ટેસ્ટમાં બેસ્ટ અને બાકી બધી કેરીઓ સરસ.
અચ્છા સાહેબ, તમે નડિયાદના છો કે નડિયાદના બહારથી આવ્યા છો?
ના, નડિયાદના જ છે. અહીં મારી શોપ છે રત્નરાજ સાડી.
અચ્છા, ઓકે, thank you.
લેડીઝો અમારે ખાસા ઓળખે અને મુકેશભાઈ ત્યાં આવશે સો ટકા.
ઓ
અમારા ગ્રાહકો જોશે એ બધા આવશે લેવા ખાસ.
હા, Okay, thank you. તો મુકેશ કાકા, જે તમારી વિડીયો મારા યુટ્યુબના પેજ ઉપર જોઈ રહ્યા છે, તો તમે એમના આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
બસ, એમને તો એટલું જ કહીશ કે તમારે આ અત્યારે હાલ જે બધું ચાલી રહ્યું છે એ પ્રમાણે તમારે કોઈ પણ પ્રકારના કાર્બાઇડ કેમિકલ ફ્રીવાળી અને રિયલ ટેસ્ટવાળી કેરી ખાવી હોય, થોડીક તમને મોંઘી પડશે બજાર કરતાં અમારે કેરી, પણ એકદમ તમને રિયલ ટેસ્ટને બિલકુલ સારી કેરી તમને અહીંથી પ્રાપ્ત થશે.
હા, બરાબર. અચ્છા, એટલે એવું કહેવા માંગો છો કે અહીંયા આગળ તમારે ત્યાં એક વખત આવીને ટેસ્ટ કરે.
યા.
Okay, thank you very much.